મારી આંગણવાડી ચેનલમાં સ્વાગત છે. કૃપા કરીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
એ માતા છે ને ગામને પાદરે બેઠી છે. ધરતીની એ માતા છે ને ગામને પાદરે બેઠી છે. મીઠું દૂધ આપે છે. બોલો ભાઈ કોણ? ખૂબ કાળી ને જાડી છે, સાથે નાની પાડી છે. ખૂબ કાળી ને જાડી છે, સાથે નાની પાડી છે. ભા ભા બોલે છે. બોલો ભાઈ કોણ? પાપા પગલી પાડે છે ને અંધારામાં ભાળે છે. પાપા પગલી પાડે છે ને અંધારામાં ભાળે છે. મ્યાઉ મ્યાઉ બોલે છે. બોલો ભાઈ કોણ? સૌ શેરીમાં ઘૂમે છે ને કોઈ કાળો કોઈ ધોળો છે. સૌ શેરીમાં ઘૂમે છે ને કોઈ કાળો કોઈ ધોળો છે. હુ હુ કરતો દોડે છે. બોલો ભાઈ કોણ? અંગ વાંકા ચૂકા છે ને લાંબી લાંબી ડોક છે. અંગ વાંકા ચૂકા છે ને લાંબી લાંબી ડોક છે. રેતીમાં એ દોડે છે. બોલો ભાઈ કોણ? રંગે રૂપે રૂડો છે ને મૂરખ એની જાત છે. રંગે રૂપે રૂડો છે ને મૂરખ એની જાત છે. હોશી હોશી બોલે છે. બોલો ભાઈ કોણ? તબડીક તબડીક દોડે છે ને ગાડીએ જોડાય છે. તબડીક તબડીક દોડે છે ને ગાડીએ જોડાય છે. બાળકોને લાવે છે. બોલો ભાઈ કોણ? જંગલનો એ રાજા છે ને મોટી મોટી જટા છે. જંગલનો એ રાજા છે ને મોટી મોટી જટા છે. હાવ હાવ બોલે છે. બોલો ભાઈ કોણ?